હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે લગ્ન મંડપમાં શ્રી કંકુ સાથે લગ્ન કરે છે અને જ્યારે શ્રી કંકુના ગળામાં મંગળસૂત્ર પહેરાવે છે ત્યારે અચાનક રિયા આવી જાય છે અને રિયા કંકુને કહે છે કે તે આ શું કર્યું? તે મારો શ્રી મારાથી છીનવી લીધો છે, આનો બદલો તો હું લઈને જ રહીશ. આ બધું રિયા કહે છે અને એમ કહે છે કે હવે હું તને છોડીશ નહીં. તો શ્રી સાથેના લગ્ન અને રિયાનો આક્રોશ, આ બધું આપણને જોવા મળશે. અને શું આવશે કંકુના જીવનમાં આ બધી પરિસ્થિતિથી નવો વળાંક, તો એ જોવાનું મહત્ત્વનું રહેશે. તો જોતા રહો કંકુ રંગ પારકો અને અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશનને કરો પ્રેસ, જેથી અમારા દરેક નવા વિડીયો તમને મળતા રહે અને તમે અમારા દરેક વિડીયો વગર વિઘ્ને જોઈ શકો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખુશ રહેજો. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી all in one channel જોતા રહેજો.